જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે એક આજ નવો વિડીયો અને તે પણ ઉપર નીચે બાંધકામ, બે ફેમિલી રહી શકે, આ મોટું વિશાળ ફળિયું, ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું. અને આ સામે જોઈ શકો છો ટોયલેટ અને બાથરૂમ અલગ અલગ અને બધી જગ્યાએ લાદી કામથી માંડીને કલર કામથી માંડીને ફર્નિચર, પીઓપી બધું કમ્પ્લીટ. કોઈ વસ્તુ મકાનમાં ઘટે નહીં. સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક વેચી નાખવાનું છે અને બદલામાં બીજું કોઈ સારું એવું મકાન પાર્કિંગ વાળું હોય તો પણ આપણે રાખવામાં આવશે. ઉપરના પૈસા જે કાંઈ નાખવાના થશે તે પાર્ટી નાખશે. જો આ છે આપણું ટીવી યુનિટ, બે ફેમિલી આરામથી રહી શકે તેવું 83 વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. 12.5નું મોટું છે અને 60 ફૂટની ઊંડાઈ છે. આ છે આપણું કિચન. કિચનમાં furniture complete, gas line complete, RMC line, પાણીનો બોર, પાણીની કોઈ સમસ્યા નથી. કિચનમાં પણ જોતા પૂરતું બધે ફર્નિચર કામ. આ છે આપણો માસ્ટર સેલો બેડરૂમ. ફળિયું જોયું, હોલ જોયો, કિચન જોયો, બેડરૂમ જોયો અને ઉપર અગાસી ઉપર આપણે આવી ગયા છીએ. ત્યાં પણ કિચનની વ્યવસ્થા અને મોટો વિશાળ હોલ, કિચન હોલ સાથે, કિચનમાં કમ્પ્લીટ ફર્નિચર સાથે 83 વાર જગ્યા છે. સુશીતમાં મકાન છે, રોકડા પૈસામાં આપવાનું છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 35 લાખ રૂપિયા રાખેલી છે. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. રોકડેથી આપવાનું છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને પૂરી માહિતી આપી શકીએ. અને એડ્રેસની વાત કરીએ, કોઠારિયા રોડ, રણુજા મંદિરથી નજીક, રાજકોટ. કમ્પ્લીટ મકાન છે, કોઈ વસ્તુ મકાનમાં ઘટતી નથી, એક રૂપિયાનો ખર્ચ છે નહીં. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો, જેથી અમે તમને પૂરી માહિતી આપી શકીએ. અને મકાન અથવા કોઈ પણ પ્રોપર્ટી જોવા માટે રૂબરૂ ઓફિસે આવવા વિનંતી. Office address Morbi road, satellite ચોક, રાજકોટ. વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે વોટ્સએપ કરી શકો છો. હવે આપણે જઈએ અગાસી ઉપર. અગાસી ઉપર જતાની સાથે જ તમને દેખાડી દઉં આખું કમ્પ્લીટ. જો જારી અગાસી ઉપર પણ લગાવેલી છે, કોઈ વસ્તુ ઘટે નહીં. આ છે આપણી સોસાયટી કમ્પ્લીટ અને ક્યાંય જો કોઈ જાતની કપાત છે નહીં.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.